મારું નામ શર્મા વિરાટ છે.
પંદરમી ઓગસ્ટના દિવસે કઈ રીતની તૈયારી, પંદરમી ઓગસ્ટ આવવા પહેલા?
અમે પંદરમી ઓગસ્ટ આવવા પહેલાં ઘણી બધી તૈયારીઓ કરી. ડાન્સ ડાન્સ રજૂ કરવાનું હતું, તેના માટે ટીચરોએ પણ ઘણી મહેનત કરી અને ઘણા લોકોને દેશભક્તિ ગીત ગાવા હતા, યાદ કરવી હતી, તે લોકોએ પણ ઘણી મહેનત કરી, જેના વજહથી આજે અમારું પ્રોગ્રામ સફળ બનવાનું છે.
પંદરમી ઓગસ્ટનો મતલબ શું હોય છે?
પંદરમી ઓગસ્ટ એટલે આ ઓગણીસો સુડતાલીસમાં આપણો પંદરમી ઓગસ્ટે આપણો આ દેશ આઝાદ થયેલો, એટલા માટે આ તહેવાર પંદરમી ઓગસ્ટે દર વર્ષે ઉજવવામાં આવે છે.
જી, તમારું?
શૈલેષ શુક્લ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સદસ્ય.
જી, આજે પંદરમી ઓગસ્ટ છે, કઈ રીતની ઉજવણી અને કઈ રીતે બાળકોને ટ્રેન કરવામાં આવે છે?
આપણો સ્વતંત્રતા દિવસ છે આજે. આજના દિવસે આપણો દેશ આઝાદ થયેલો હતો. આ આઝાદી મળ્યા પછી આ આઝાદીમાં ખરેખર તો બહુ અસંખ્ય લોકોનો છે તે યોગદાન છે અને આપણે આજે જે મતલબમાં વિકસિત ભારત તરીકે જે વિકસી રહેલા છીએ, તે આપણે આ આઝાદીની સંસ્કૃતિમાંથી બહાર આવીને દેશને સુપંથ પર લઈ જવા માટેના આપણા સતત પ્રયાસ ચાલુ છે અને હું એવું માનું છું કે આગામી દિવસોમાં ખરેખર આપણે સમૃદ્ધ ભારત બનીને રહીશું. આજે સ્વતંત્ર પર્વ સ્વતંત્રતા પર્વની ઉજવણી નિમિત્તે અહીં આપણા વિદ્યાર્થીઓ બધા, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વિદ્યાર્થીઓ વિવિધ પ્રતિકૃતિઓ રજૂ કરે છે અને દેશપ્રેમની ભાવના વ્યક્ત કરે છે. ફરી એક વખત સમગ્ર સુરતવાસી અને દેશવાસીઓને સ્વતંત્રતા પર્વની ખૂબ ખૂબ શુભકામના.
મારું નામ હિતેન્દ્રભાઈ પંડ્યા, શાળા નંબર બસો છના હું આચાર્ય છું અને અમારે છે ને છેલ્લા ત્રણ ચાર દિવસથી આની તૈયારી ચાલતી હતી. એક તો આપણું હમણાં જે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થયું એના ઉપર થીમ રાખીને અમે પ્રતિકૃતિ રજૂ કરાઈ છે. એ સિવાય દેશભક્તિ ગીત ઉપર પણ આજની અમારા શિક્ષકોએ તૈયારી કરાવી અને આ કાર્યક્રમ કર્યો છે. અમારા શિક્ષણ સમિતિના સભ્યો ભાઈ શ્રી શૈલેષભાઈ ઉપસ્થિત થઈને પ્રોત્સાહન પણ આપ્યું છે, તો અમે એમનો આભાર પણ આ નિમિત્તે માન્યો છે. અને અમે સતત આ દેશ માટે બાળકોને જાગૃતિ મળે, એના વિશે જાણવાનું મળે, ઓપરેશન સિંદૂર વિશે પણ માહિતી મળે એવા પ્રયત્નો આજના આ કાર્યક્રમમાં કર્યા છે અને ખૂબ ઉત્સાહપૂર્વક અમારા વિદ્યાર્થીઓએ, બાળકોએ ભાગ લીધો છે. અને ખરેખર આજે પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિન, સેવન્ટી નાઇન્થ ઓગણીસ ઓગણએંસીમો આ કાર્યક્રમ છે સ્વાતંત્ર્ય દિનનો, એ નિમિત્તે જે પણ અહીં ઉપસ્થિત થયા છે શિક્ષકો બધાએ તૈયારી કરી છે અને ખૂબ ખૂબ આભાર કે એમણે બાળકો પાસે સારી તૈયારી કરાવીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. ધન્યવાદ.